કાર્યરૂપ, કાર્ય અને કારણ આ બે સમજવાના. આ જગત કાર્ય છે. આ જગત શું છે? કાર્ય. અને કાર્ય કારણ વગર હોતું નથી. કાર્ય કારણ વગર હોતું નથી એટલે હું એને કોઈક બનાવનાર હોય તો જ બને. કોઈ એમ કે માયક આમના બની ગયા, આપણે માનીએ નહીં, એને બનાવનાર છે. તો કાર્ય રૂપે આ જગત છે, પણ કારણ રૂપે પરમાત્મા છે. એ જગતમાં વ્યાપ્ત પણ છે અને જગતની બહાર પણ છે, માત્ર જગતમાં જ નહીં. આપણે રહીએ ને આવા એક એક રવાડે બ્રહ્માંડની કાયા નિર્મિત માયા, રોમ રોમ પ્રતિભેદ કહે. એક એક રૂવાડે એક એક બ્રહ્માંડ છે.